નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં 93.79 પર્સન્ટાઇલ ગુણ સાથે ઉત્તીર્ણ થનાર વડોદરાની અશીન શેખ તબીબ બની વિદેશ જવાના બદલે દેશમાં રહીને જ ઉચ્ચ અભ્યાસ કરવા ઈચ્છે છે. વડોદરાની અમિતનગરની બ્રાઇટ સ્કૂલ વિદ્યાર્થીની અશીન અતિક શેખ માર્ચ 2024માં લેવાયેલી ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં 93.79 પર્સન્ટાઇલ ગુણ સાથે ઉત્તીર્ણ થયા છે. અશીન અતિક શેખે પોતાની આ સિદ્ધિ બદલ તેના શિક્ષકો અને માતા પિતાને સફળતાનો શ્રેય આપ્યો હતો. અશીન શેખને ભવિષ્યમાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરી નીટની પરીક્ષા પાસ કરી તબીબ બનવું છે. રોજ 4થી 5 કલાકના વાંચન સાથે શરૂઆતથી મહેનત કરવામાં આવે તો છેલ્લે માત્ર રિવિઝન કરી સારું પરિણામ લાવી શકાય છે. વિદેશ જવાને બદલે દેશમાં રહી અહીં જ અભ્યાસ કરી તબીબ બની દેશની સેવા કરવાનું ઈચ્છતી હોવાનું અશીન શેખે જણાવ્યું હતું.
और परसेंटाइल 93.79।
कैसा फील हो रहा है आज जो आपने जो परसेंटेज इस तरह से?
अच्छा लग रहा है, अच्छा लग रहा है।
कितनी मेहनत की है ये?
कोचिंग क्लासेस होता था 4 आवर्स का एंड then self study और स्कूल।
स्कूल में किस तरह से आपको पढ़ाया है?
स्कूल के टीचर्स ने पढ़ाया है बहुत डिटेल में और एकदम अच्छे से सब पढ़ाया है।
और क्या फ्यूचर में क्या प्लानिंग से क्या बनना चाहते हो, किस तरह से करोगे?
डॉक्टर सोचा हुआ है, नीट देना है और फिर साइंस, बायो, पीसीबी।
डॉक्टर बनना है। और अपने ये जो सक्सेस है, इसका श्रेय आप किसको देना चाहोगे?
स्कूल टीचर्स को एंड मेरा कोचिंग क्लास भी बहुत अच्छा था और मेरे पेरेंट्स, जिनके लिए मैंने ये किया।
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.